તો હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો આપણે આજે જવાનું છે સન્ડે રાઈડ. તો આ છે સન્ડેને આપણે જવાના છે એક મસ્ત રાઈડ પર. વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આપણે કઈ જવાનું છે. તો આજે આપણે જઈએ છીએ અમદાવાદ, जो कि वहाँ पे Tanna dhaval भाई का meet-up है। लाइकन हाइपर स्पोर्ट्स कार जो कि है फाइनली रेडी हो गई है। तो आज 11 बजे meet-up रहने वाला है। तो अभी बजे है सुबह के 7। तो यहाँ पे खड़ी है अपनी बाइक गाइस। तो मित्रों, अभी अपना व्लॉग हुआ है नीचे से स्टार्ट। तो अभी फटाफट राइडिंग ग्लव्स पहनते और निकलते हैं यहाँ से। अभी जाएंगे आराम आराम से। તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને મજા આવવાની છે. તો હું ફર્સ્ટ ટાઈમ અમદાવાદ જાઉં છું अपनी બાઇક લઈને. क्या ही सुंदर लग रही है भाई, क्या ही सुंदर, એક નંબર ભાઈ, એક નંબર. તો જય માતાજી, જય શ્રી રામ. ચાલો મિત્રો, નીકળીએ આપણે અહીંથી ધીરે ધીરે.
મિત્રો, આપણે અત્યારે 24 તન્ના ધવલભાઈના મીટઅપમાં અમદાવાદ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવવાની છે આપણને. અને આ છે સન્ડે નાઇટની નોકરી, આખી રાત નાઇટ ડ્યુટી કરીને અત્યારે નીકળી ગયો હું સન્ડે રાઈડમાં ગાઈસ, આપની બાઇક લેકે, વો ભી આપણી એફજી. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા રાજકોટ ટુ વાસદવાલા હાઈવે પે. સવાર સવારમાં મિત્રો ઠંડી લાગે છે અત્યારે ફૂલ. ઘરેથી નીકળ્યો ત્યારે એટલી બધી ઠંડી નથી લાગતી, અત્યારે તો ફૂલ ઠંડી લાગવા માંડી. તો તમે ઝાકળ અત્યારે કેટલો ખતરનાક છે અને ઠંડી પણ લાગે છે બહુ. આપણે પહોંચી ગયા અત્યારે અમદાવાદ વાળા હાઈવે પર, આવી ગયા વાસદ. અને જો મિત્રો તમે ચેનલમાં નવા હોય, ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ કરી દેજો મિત્રો. અને અહીંથી અમદાવાદ રહી ગયું છે 89 કિલોમીટર. જોવા ફૂલ જોવો કેવા ખતરનાક લાગે, એક નંબર ભાઈ. ओ पूरा ग्रुप जा रहा है गाइस, पूरा ग्रुप हार्ले का। ये देखो गाइस, ये देखो भाई, क्या ही बाइक लग रही है ना, एक नंबर भाई, एक नंबर। ग्रुप जा रहा है भाई। एक बाइक तो खतरनाक सी है, वो दिखाता हूँ आपको ना। आ बाइक નો टायर दो तुम्हें, ऐसा लग रहा है ना भाई ट्रक जा रहा है वो। ओ भाई, मस्त गाना सुनते हुए जा रहा है भाई, मजे लेते हुए, पूरे शहंशाह वाली फीलिंग लेके जा रहा है भाई। वो आओ, खतरनाक खतरनाक बाइक जा रही है भाई, शहंशाह वाली फीलिंग लेके जो जा रहे हैं भाई लोग। यहाँ पे पूरा गाना बजता हुआ जा रहा है बाइक पे।
બાઇક જો મિત્રો, બાઇક ખાલી. तो चलो बाइक तो आपको दिखाता हूँ भाई, क्या ही सुंदर लग रही है ना। ओ भाई साहब, बढ़िया बाइक बढ़िया। આપણે આ બ્લોક્સ આનંદ હોટલ આવી ગઈ અને આપણે જવાનું છે સીધું અમદાવાદ. ફૂલ જો મિત્રો, કેવા મસ્ત લાગે ભાઈ, એક નંબર. થોડે સ્લો કરીને બતાવું જોવો. ओ भाई साहब, क्या ही सुंदर लग रहा है ना भाई, क्या ही सुंदर। અમદાવાદ આવી ગયો છે 74 કિલોમીટર. હાલો મિત્રો, આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે. તો મિત્રો, જો તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ત્યાં તો બ્રેકફાસ્ટ કરશું, નાસ્તો કરશું, થોડોક ભૂખ લાગે છે થોડીક. અને અત્યારે વાગી ગયા છે 8:30, તો પણ હજી ઠંડી લાગે છે. આપણે આવડા રોડ ઉપર આપણે પહેલી વાર રાઈડ કરવી છે અમદાવાદથી, વડોદરાથી અમદાવાદ. નડિયાદ 4 કિલોમીટર. આ શું પડ્યું? ટ્રક. ઓ વાવ, અહીંયા પવન ચક્કીના પાંખડા. તો ફેમિલી, અમદાવાદ રહી ગયું છે અહીંથી 52 કિલોમીટર. અહીંયા આવી ગયો છે ટોલ ગેટ, પેલા ટોલ નાકું. અહીંથી આપણને એક શિવલિંગ દેખાય છે મસ્ત. ખબર નહીં કેમેરામાં તો નહીં આવતું હોય, પણ અહીંથી મસ્ત દેખાય ભાઈ શિવલિંગ, મોટું જબર છે. જો મિત્રો, સામે રહ્યું શિવલિંગ. તો ફેમિલી, હું તમને આજે બતાવવાનો છું 20 કરોડની મોટર લાયકન હાઈપર, દુબઈની જો મોટર છે લાયકન હાઈપર સ્પોર્ટ્સ કાર. એ 11 વાગ્યાનું મીટઅપ છે આપણે, અને થોડાક આગળ જઈને પછી મેપ લગાવવો પડશે, આપણે જોયું તો નથી. આ કઈ નદી આવી ગયું? સાબરમતી. આપણને ખબર છે નહીં આ કઈ નદી હોય. અહીંયા જો આપણો ભારતનો ઝંડો કેવો મસ્ત લહેરાય. ત્યારે પવન ચાલે છે, ઠંડી હોય એવો. અરે જા, તો અહીંયા કંઈક નાસ્તો કરતા આવીએ. આપણે ચા પી લીધી છે અને થોડોક નાસ્તો કરી લીધો. જયપુર 700, દિલ્હી 927. આ શું છે ભાઈ?
અમદાવાદ 11 કિલોમીટર હજી. મિત્રો, આપણે આવી ગયા અમદાવાદમાં અત્યારે ફાઇનલી. ત્યાંથી છે 7-8 કિલોમીટર દૂર. ચાલો મિત્રો, મેપ જોઈ લઈએ પેલા અહીંથી. તો ફેમિલી, આપણે સીધા મળશું હવે ડાયરેક્ટ લોકેશન પર. જો કે આપણે ગૂગલ મેપમાં જોતા જોતા જવાનું છે, તો ચાલો મળીએ સીધા લોકેશન પર જઈને.
તો ફાઇનલી ગાઈસ, અહીંયા છે મીટઅપ તન્ના ધવલનું અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ અત્યારે મેડિક કેફે 24. तो यहाँ पे होने वाला है Tanna dhaval भाई का meetup.